હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ દૂધ પાકની રેસીપી. તો અત્યારે શ્રાદ્ધ ચાલે છે, તો અમારા ઘરે પણ દૂધ પાક બનાય છે. ફક્ત 15 જ મિનિટમાં બની જતો એકદમ ક્રીમી, ઘટ અને મલાઈદાર એવો દૂધપાક આપણો તૈયાર થઈ ગયો છે. તમે એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. ત્યાં 3 ચમચી જેટલા બાસમતી ચોખા લીધેલા છે. તો મેં અહીંયા બાસમતી ચોખાનો ઉપયોગ કરેલો છે. તમારા ઘરમાં રેગ્યુલર તમે કોઈ જે પણ ચોખા યુઝ કરતા હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો, પણ જો બાસમતી ચોખા હોય ને તો તેનો જ ઉપયોગ કરજો, કારણ કે બાસમતી ચોખાની તેની એક ફ્લેવર હોય છે, એ સરસ એવી દૂધપાકમાં બેસી જાય છે. તો મેં અહીંયા 3 ચમચી જેટલા ચોખાને સરસ રીતે પાણીમાં 15થી 20 મિનિટ માટે પલાળીને રાખેલા છે. હવે તેમાંથી આપણે પાણીને રિમૂવ કરી લઈશું. તો આજે આપણે એકદમ સિમ્પલ રીતે દૂધપાક બનાવવાના છીએ. તો તેના માટે મેં અહીંયા એક જાડા પેન લીધું છે, તળિયાવાળું પેન લીધેલું છે. તેને આપણે સૌથી પહેલાં ઘી વડે ગ્રીસ કરી લઈશું, જેથી પેનના તળિયે દૂધપાક આપણો બેસે નહીં. અને આ રીતના આપણે બધી જ ફરતી કિનારે પણ આપણે ઘી વડે ગ્રીસ કરી લઈશું, જેથી દૂધ ઉભરાશે ને તો તેથી તેની જે મલાઈ થાય છે ને એ મલાઈ પણ પેનમાં ચીપકશે નહીં અને સહેલાઈથી તમે સરસ એવો દૂધપાક બનાવી શકો છો. તો ત્યારબાદ મેં અહીંયા 1 લીટર દૂધ લીધેલું છે, જે આપણે ઘરમાં રેગ્યુલર વાપરીએ ને એ જ દૂધનો મેં અહીંયા ઉપયોગ કરેલો છે. તો દૂધને હવે આપણે સરસ રીતે બોઇલ થવા દેવાનો છે. તો આ રીતે આપણે વેલચીરાની મદદથી સરસ રીતે હલાવતા જશું. ઘર બદલે અને વાનગી બદલે, તો બધાના ઘરે શ્રાદ્ધમાં અલગ અલગ રેસીપી બનતી હોય છે. તો મને કોમેન્ટમાં ચોક્કસ જણાવજો કે તમે તમારી ઘરે શ્રાદ્ધમાં શું બનાવો છો અને તમે મારો વિડીયો કે કયા શહેરથી જોઈ રહ્યા છો એ પણ મને જણાવજો, જેથી હું તમને લોકોને thanks કહી શકું. દૂધ આપણું સરસ રીતે બોઇલ થવા લાગ્યું છે. તો આ સમયે ગેસની ફ્લેમને આપણે મીડિયમ ટુ લો કરી દઈશું અને જે આપણી બાસમતી ચોખાને પલાળીને રાખ્યા છે ને એને આપણે એડ કરી દઈશું. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ચોખા આપણા 75% જેવા કૂક થઈ જાય ને ત્યાં સુધી આપણે હલાવીશું. તો આપણે પૂરેપૂરા ચોખાને આપણે કૂક નથી કરવાના. જો 75% જેટલા થઈ જાય ને ત્યારબાદ આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરવાના છીએ. ત્યારબાદ જ આપણે 100% આપણે ચોખા છે ને એને આપણે કૂક કરીશું.
તો આ રીતને જે સાઈડની કિનારી બંધાવા લાગે ને એ કિનારીને પણ આપણે દૂધમાં એડ કરતા જશું અને સરસ રીતે મિક્સ કરતા જશું. તો જેમ જેમ ચોખા આપણા અંદર કૂક થતા જશે ને તેમ દૂધમાં ચોખા આપણા ઉપર આવવા લાગશે. તો સમજી જવાનું કે ચોખા આપણા સરસ એવા કૂક થવા લાગ્યા છે. તમે જો, હું તમને ઝૂમ કરીને બતાવીશ તો તમને ખ્યાલ આવશે કે ચોખા આપણા સરસ એવા ઉપર આવવા લાગ્યા છે. તમે જો, એકદમ સરસ ચોખા ઉપર આવવા લાગ્યા છે ને. તો હવે આ રીતના હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જુઓ, 75% જેવા ચોખા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે જે આપણે એક સિક્રેટ સામગ્રી કહેતા હતા ને એ સિક્રેટ સામગ્રી ઉમેરવાની છે. તો મેં અહીંયા ગેસની ફ્લેમ એકદમ લો રાખેલી છે અને વચ્ચે વચ્ચે આપણે દૂધ પાકને હલાવતા રહીશું અને ત્યારબાદ આપણે દૂધ પાક આપણો એકદમ ઘટ બને તેની આપણે તૈયારી કરીશું. તો દૂધ પાક આપણો એકદમ ક્રીમી અને ઘટ બને ને તેના માટે મેં અહીંયા એક મિક્સર જાર લીધેલું છે. તો મિક્સર જારમાં સૌથી પહેલાં તો આપણે કાજુ એડ કરીશું. તો કાજુ એડ કર્યા બાદ આપણે 2 ચમચી જેટલો મિલ્ક પાવડર એડ કરીશું. ત્યારબાદ આપણે 1/4 કપ જેટલું દૂધ એડ કરીશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તમે તમારે ટેસ્ટ મુજબ ઓછી વધારે ખાંડને કરી શકો છો. તો સરસ રીતે બધી સામગ્રીને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતની એકદમ ઘટ પેસ્ટ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, એકદમ આ રીતની ઘટ બની છે ને જો, તો આ જ રીતની પેસ્ટ તમારે બનાવવાની છે. તો સરસ એવું દૂધ પણ આપણું ઉકળીને તૈયાર થઈ ગયું છે. ત્યારબાદ મેં અહીંયા કેસરવાળું દૂધ બનાવીને રાખેલ છે, તે આપણે કેસરવાળું દૂધ એડ કરીશું. જો તમે કેસર એડ ના ઈચ્છતા હોય ને એડ કરવા તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો જોવા જઈએ ને તો 100% 100% જે ચોખા આપણા સરસ એવા કૂક થઈ ગયા છે. તો એ સમયે જે આપણે પેસ્ટ બનાવી છે ને એ પેસ્ટને એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લેશું. જો 100% જેટલા ચોખા કૂક થઈ જાય ને ત્યારબાદ જ આપણે ખાંડવાળી પેસ્ટને એડ કરવાની છે. જો ચોખા તમારા કાચા હશે અને તમે ખાંડ એડ કરશો ને તો ચોખા તમારા સરસ એવા કૂક નહીં થાય. તો આ ટિપ્સ તમારે ખાસ ફોલો કરવાની છે. જો આવી નાની નાની ટિપ્સ ફોલો કરશો ને તો પહેલી જ વારમાં દૂધપાક તમારો પણ ખૂબ સરસ એવો ઘટ અને ક્રીમી તૈયાર થશે. તો દૂધપાક આપણો એકદમ સરસ રીતે ઘટ થઈ ગયો છે. તમે જુઓ, એકદમ મસ્ત ઘટ થયો છે ને. હવે આ સમયે આપણે બદામની કતરણ એડ કરી દઈશું.
તમે તમારા ચોઈસના કોઈ પણ ડ્રાયફ્રૂટને એડ કરી શકો છો અને તમને જો ડ્રાયફ્રૂટ ના પસંદ હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતના આપણે બદામની કતરણને સ્પ્રિંકલ એડ કરી દઈશું. ત્યારબાદ આપણે પિસ્તા એડ કરીશું અને જે દૂધ પાકનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ને એ આપણે એડ કરીશું, એ છે ચારોલી. દૂધ પાકમાં ચારોલી એડ કરશો ને તો દૂધ પાક તમારો ચાર ચાંદ લાગી જશે, એવો સુપર ટેસ્ટી આ દૂધ પાક તમારો બનીને તૈયાર થાય છે. ચારોલી વગર દૂધ પાક તમારો અધૂરો છે. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે દૂધ પાકને એકદમ ફ્લેવરફુલ બનાવવા માટે એક ચમચી જેટલો મેં અહીંયા એલચીનો પાવડર લીધેલો છે, તે આપણે એડ કરીશું. તમે એલચીની જગ્યાએ જાયફળનો ઉપયોગ પણ કરી શકો છો. અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને હવે આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો એકદમ ક્રીમી અને ઘટ દૂધપાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈશું. તો એકદમ મલાઈદાર દૂધપાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જો આ દૂધપાક એકદમ ઠંડો ઠંડો હોય તો ખાવાની તો ખૂબ જ મજા આવે છે. જો તમને આજની મારી રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં જરૂરથી તમે શેર કરજો, જેથી આ રીતના બધા જ દૂધપાક બનાવીને એન્જોય કરી શકે. તો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ફક્ત 15 જ મિનિટમાં બની જતો એકદમ ક્રીમી, ઘટ અને મલાઈદાર એવો દૂધપાક આપણો તૈયાર થઈ ગયો છે. તમે એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો આ રીતનો દૂધપાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો ઉપરથી આપણે પિસ્તાની કતરણથી ડેકોરેટ કરી લઈશું. જો તમને મારી રેસીપી ગમી હોય ને તો લાઈક અને વધારે વધારે શેર કરજો.